જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો? બધા મજામાં જઈશો? જો વરસાદ આવે છે આમથી. હા, તમે જ્યાં જાઓ ને ત્યાં માનવી માનવી હાવ લીલું લીલું દેખાય, મસ્ત. અને આપણે માનવીમાં હાથી હાલી ગયો કાં પપ્પા?
હા, હાથી આવી ગયો, કાચ પૂરું કર્યું. આપણે તો આવી ગયો ગાડી બધી.
હા
હા, અર્જુન કાકાનામાં હાલી ગયું લાગે છે.
હા, હજી કાકા હાલી ગયો.
બહુ પાછો મેં આવી ગયો એટલે વધુ ખર્ચા નહીં મારે, પણ ઝીણા ખડમાં ઘણો ફાયદો થઈ જાય.
હા,
હાથી હાલી ગયો એક વાગે વરસાદ થાય તો થોડું પાણી વધારે પીએ, પણ ખડમાં ફાયદો થઈ ગયો એમ.
હમ હા
અને જો વરસાદ આમથી આવે છે, આમ ત્રાહો ત્રાહો હે ભગતની જગ્યાએ પી ગયો.
હમ
એટલે આજ તો લગભગ આ વરસાદ કંઈ હાથી ને થાય એવું લાગતું નથી. ખરાની જરૂર હતી આઠ દસ દી, હવે એને શું કરવું શું ખબર. ભલે ભરે કાં બીજું શું
હા
એ કે થોડો કઈ નાખી દે રી રાજા હે ભાઈ, અહીંયા આવી જાય.
હમ અને અહીંયા ભેંસ જરા કટકણ કરી દો, અંદર જઈને ઉભે.
એમાં જ મહેંદી પડી છે ને
હા, એમાં જ મેં જતા.
અહીંયા ઊભી ઊભી.
હમ
અને પછી ઓલો મેં થયો જીગા શું ઓલી ને હે ને સિમેન્ટ કોકરતા હોય ને કોરા ડંગણા ખડકલ હતા, નાની પર નમી ગઈ તો સારું ભેગું બાંધલ નથી, નકર લગાડા
હમ હા, ભે વાંધો નતો.
પાછા ખડકી જાય ને તો આ હચવાઈ જાય ડંગણા, પાછા કિલ્લા ચોખા થઈ જાય મેલને બાંધવા થાય તો નકર વેરું ના હોત. પણ આજ હજી હું મેં હાથી બધું બંધ છે, નેદવાનું હતું આપણે તો નેદવાનું છે ને, તો આ કામ કરી લે.
હા, આપણે જુવારમાં ઓડિશન થાય તો.
જુવારમાં હે ને ઉરિયા નાખ્યું કાલ, ઉરિયા નાખ્યું, દવા મારી આપણે હીરની, અજીસન માર્યું.
હા, ઉરિયા નાખ્યો પછી. હમ
હવે પા આપણે કાલ પાવી હતું મજા મકાઈ વાવી, એમાં એટલા મૂંડો આવી ગયો. બતાવો મિત્રોને.
હાલો બતાવ. હા, જો મુંડો આવી ગયો.
અને એમાં હે ને મિત્રો મૂંડો આવી ગયો આપણે. હવે મૂંડો હે ને દવા ફેરવા એને કઈ વસ્તુ પણ થાય નહીં. એમાં મૂંડો આવ્યો તો એમાં આપણે હે ને મકાઈમાં દવા ફેરવી, મૂંડાની માંડવીને પડી હતી ને પાણી ફેરવા, તો એમાં આપણે હે ને મકાઈ વાવી અને પાવી હતી આજ થતા રાતે મેં આવી ગયો.
હા, અહીંમાં આપણે વાવી મકાઈ.
હવે ઉગી જાય. હેઠો તો ગારો હતો અને ઉરિયા રાખ્યું તો ઉરિયા નાખવાના કારણે કે મૂંડો હે ને પાણી જાય ને એટલે કદાચ મરો હોય તો મરી જાય ઉરિયાથી. તો હું થાય જોઈએ આગળ આગળ હવે.
હા
અને જો માંડવી પાટલા નામી ચોખા થઈ ગયા નજીને સાથે બધા મિત્રો ઝૂમ કરીને બધા તો આપણે કે એવું બધું છે નહીં કંઈ.
હા, પાટલા નામે જ જોખાય. હા, બીજી વાર નદવાન ચાલે ગયું નતું પણ
બીજી વાર આપણે કયા સુધી પી ગયો, આમાં હું તને નથી ગયો બીજી વાર ને ગયો વીએ કર્યું ન જાણી બે ત્રણ દી બે દી મેં નહીં હોત તો નીકળી જાય, બહુ ખબર નથી.
અહીંયા પૈગું હજી. હા
અને જો વરસાદ અટાણે આમ હે ને જોરદાર કાંદી ઉપડી ગયો, લગભગ આવી જાય જો આગળ વરસાદે.
હમ
હાલો મિત્રો, આગળ આગળ મળી, મારા વૈરીનું કામ છે કરી પૂરું, બરોબર?
હા.
પછી પાછા મળી. હાલો,
હવે પપ્પા કામ.
જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જ હશો. જો આ ભેં આપણું કામ વધાર્યું.
હમ
એ અહીંયા ગમે અહીંયા કિલો ને કમાઈમાં જ ઉભતી તો ઊભી ઊભી ને આની પર શું છે, પોચું થઈ ગયું ને વરસાદ આવ્યો એમાં આ બાજુ હે ને વહેલી પડી ગઈ.
જતા દીધી.
તો હમણાં આપણે ટાઈમ નતો હાથીમાં નેદમાં હતા, તો આજ મેં આવી ગયો ને તો કંઈ કામ થાય એમ નથી નેદ ને કંઈ હાથી ચાલી ગયું આપણે, પણ નેદાય એમ નથી. તો આ કામ આપણે કરી લઈને તો ડંગણા હે ને ખીલા માથે પડ્યા તો સારું ભેહું નથી ને લાગત ભેહું ને. આ કામ અત્યારે લઈ લઈ નવરાત છે, મેં આવ્યો નકર હજી વહેલું ના આવે પડ્યા ને. એટલે કેટલા, એક બે ત્રણ ચાર ને પાંચ થર લીધા ને હજી આપણે હે ને ત્રણ થર આવી જાય તો ડંગણા હચવાઈ જાય.
મમ્મી મોટા મોડામાં
તો હાલો પછી આગળ આગળ મળી મિત્રો. અને રોહિત તારે જે બોલવું બોલાવ, મારે કામ
હા, અને એ મમ્મી કંઈ કહે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જ હશો. આપણે હે ને મરચી આની વાવી હતી, હવે મરચાં જેવું તરત ચાલુ થઈ ગયા. ત્રણ મરચાં જડ્યા, મોરા મરચાં હે, સે ઓલા કારણે જેવા મોરા મરચાં હે. આપણે વેંડીનું કામ હાલે હે, વચમાં વેંડી પડી ગઈ હતી, ભેહુંને ખીલે એટલી બહાર નાખી પણ ગારો થઈ ગયો ને મારે હાલો વાહિંદા કરવા. ને આજ તો રાતે મેં આવી ગયો તો તને નેદવા જવાનું છે નહીં, સે ગારો જો કોરાટું થઈ જાય તો કાલે નેદા હે. વરસાદ એમ તો નામી આવી ગયો એટલે આજ તો નેદવાનું કઈ છે નહીં. એવું લુગડા ધોઈ લઈને એવું હે, જો બેદી ના આવ્યો હોત તો આપણો નેદ નીકળી જાત, પણ વરસાદ આવી ગયો અને હજી આમ અંધાર જતા ભાણવરી ની નીકો રહી કે મેં વરસાદ કેવો
હજી જામ બતાવું જામણ હોય જામ થયા હું લાગે.
જોતા આપણે.
અને અહીંયા છે આપણે ગોપી અને દિનેશભાઈ.
ડંગણા કરતા એમાં છે ઓલો હીરું પડે.
ડંગણા વહીમાં થાય પપ્પા.
આમાં વજન બહુ જ પાછું હું ખબર મેં છે ને પમલી ગયા લહરી ગયા હાથમાંથી મેં કાંઈ ગમાઈ ના હોય વચમાં રહે છે કચ્ચા.
હમ
તો કામ થોડુંક હાડે છે પણ કરવું તો જો
જતા અહીંયા ડંગણા.
થોડુંક હાડે એના જ ને.
હા.
આ વસ્તુ જે કડિયા આવે ને એને ખબર હે, આ બહુ હાર્ડ છે ભાઈ. આ ડંગણા ઉપાડવાના
એક આ બગલો,
હે
આ કાયમ આવે બગલો જા.
બગલો કઈ દેવતા નહીં ગણે ને. હા,
હાલો આપણે હાલે વાહિંદા તો આપણે પોદરા પોદરા નાખી દઈ થાય.
હમ
આમાં વરા એમ છે નહીં, પાણામાં હે ને ખાવાનું હાલતો નથી, તો પોદરા પોદરા ઉપાડી લઈ. ભેહું પાછો ગાળો કર્યો તો આ છાંટા ચાલુ થયા, એમાં જે જેટ વાહિંદા થઈ જાય. હાલો હું વાહિંદા
જામથી વરસાદ આવે છે.
આમ તે આવે જો આ નીકળ બૈડા પર
હાલો પપ્પા, હું હાલે પપ્પા તમારે?
મારે જો આ ભેં કામ વધાર્યું.
આજ વેરું આવ્યું.
આજ વેરું આવ્યું, મેં આવ્યું હતું, નકર હજી વેરું ના આવત, નેદવાનું હતું હાથી કાલ આપણે. ચાલો મિત્રો, ઘૂઘરા ખાવા, ઘૂઘરા પણ કરીને મરચી.
જો આ ભાઈની દુકાન હે ને ભાણવાઈની પાર્ટી આવી મિત્રો, પેટ્રોલ પંપની સામે હે. કોઈ પણ વસ્તુ તમારે જોતી હોય ને તો ટોટલ વસ્તુ બધી મળે. ચંપલ, પછી લુંગી, ટુવાલ, કોઈ પણ વસ્તુ બધી જો મળે. આ ચંપલ હે. શું ગમે તમારે આજ ગામ છે? બરોબર. ડાયાભાઈને ડાયાભાઈને તો ઓળખી ફૂલ. જો આ ભાઈની દુકાન હે અહીંયા, બરોબર. રૂમાલ બધી વસ્તુ રાખ. હા હા, બધી વસ્તુ મળે ટૂંકમાં, જે માગો ને એ મળે. તો લેવું હોય તો પેટ્રોલ પંપની સામે સામે દુકાન હે. હાલો મળીએ હવે આગળ જઈને. જો મિત્રો અહીંયા લાઈટ કરો, દુકાન છે તમારે જે સાડી ગમે એ વસ્તુ જોતી હોય ને, બાઈની ઓઢણી બધી વસ્તુ મળે. પેટ્રોલ પંપની સામે હે ડાયાભાઈની દુકાન અહીંયા, પેટ્રોલ પંપની સામે સામે હે ભાઈ. હા, હેલો સાહેબ.
તો જો પપ્પા આવ્યા છે ભૂકો ભરવા, અને આપણે અહીંયા હા, અને આપણે શીપડાને વેલા જતા મોટા થઈ ગયા,
હા, ભૂકો ભરવા આવ્યો. એ બુણા બારી નીકળવા મિત્રો.
આ ભૂકા ઉપર ચડી ગયા.
આવે ચડી જાય ભૂકા નીકળે માથે, કારણ કે જોઈએ એવો વરસાદ વરે ને દવા મારી ખાઈ બે રાઉન્ડમાં મારી દીધા, તો હવે એમાં કઈ જીવાત બીવાત કે કઈ છે નહીં.
હા. હમ હમ
અહીંયા આપણે મોર ખડું પડ્યું હતું ને, બે ઢીગલા રહી ગયા, પાછા લાગી ગયા એમને વરસાદ થયો.
હા ખરું.
તો મિત્રો જો પરમ બે દી પહેલા હાથે કર્યું ને પાછો વરસાદ થયો તો જો ખોળમાં બહુ લાગી ગયો.
હા, લાગી ગયો ભાઈ.
તડકો રહ્યો તો મરે, જો આ રેડું જાય વળી પાછું તણા.
હા, રેણું જાય ગયો.
તો હાલો લોયમ ભરી ઢીગલા નાખી દે. તો આમ હાલે.
હા, હવે જો કઈ આજ ખેતરમાં કામ થાય એમ નથી. એક હવારે રેડું આવી ગયું અને કાંટાને રેડું આવી ગયું, કઈ કામ નથી થાય એમ. જો માં ભૂકો ભરવાનું કામ ચાલુ છે, પપ્પામાં ખડ ભેગું કરે છે એમ બધું છે. આપણે ચોરી નામે ઉગી ગઈ. તો જો પપ્પા ચકરીયું મારે છે ખેતરમાં, જામફળ ને લીએ છે એમ બધું કરે છે પપ્પા. હું પપ્પા જામફળ જઈ?
જામફળ બે જઈડા છે, જામફળ ખબર નથી, આયા હેઠા પડ્યા તો
હા, હેઠા બળ્યા હતા પપ્પા કીએ હે.
હજી વાંધો નથી, પણ બહુ મેં થાય ને કવાયની જામફળ છે, લાલ જામફળ મિત્રો બતાવું તમને.
હા, વાહ,
મોટા પાણી આવી જાય, મીઠા એવા મજા આવી જાય. આપણે જામફળી તો ચાર છે, આ લાલ છે, ઓલી આ બે લાલ છે, લાલ છે, ઓલી એક ઓલી છે તો એ મીઠી ભારી હે.
હા, ત્રણ. બે લાલ હે, એક ઓલી હે.
એટલે ઝીણા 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 હે ને અમારે પાહાતરી આવી, ઉનાળે બહુ પાણી નહીં ચડ્યું ને, નકર અટાણામાં વરાના ચુમાહે ઢીગલા પડ્યા હોય, અંદર જીવાત પડી જાય, ખાવા જેવા રીએ નહીં. પણ અમારે મોડા પાક છે ને, જો વરસાદ ઓછો હોય ને તો બહુ વાંધો નહીં આવે ખાવા હાય. તો આવજો મિત્રો બધા જામફળ ખાવા.
હા
અને જો આજ તો વાડીમાં ગારો હોય ને તો છે નહીં, ચક્કર મારી આમાં બીજું ટાઈમ કાઢવો ને.
હા બા
જો આ ફળ વડાય છે, આવડા જાવું છે ભારે ચડાવવા કરીને બતાવું.
હા ભાઈ, જો મારી મમ્મી ખડ વાટે હે.
અને જો માંડવીમાં જઈને ફૂલ બૂલ ને સારું ઉગડે હોય.
હા, ફૂલ ઉગડે હો.
જો આ બધા મિત્રો ફૂલ ઉગડે ગયા મહિના આમાં આવે તો જો જ્યાં જ્યાં ઉગ્યો લાઈટ બધું જો આ શરૂઆત થઈ ગઈ.
હા, જો.
તો એવું બધું છે મિત્રો. ને જો છાંટા આવ્યા હતા, પાણી ભર્યા માંડવીમાં.
હા, પાણી ભર્યા.
અટાણે તો નેતા નહીં આજે, કાલ કદાચ આજ મેં ના આવે તો કાલે બપોર પછી નેદવાની મજા આવે. આમાં હાથી આકાલ હે ને પછી તૂટી જાય ખબર, મજા ના આવે નેદવાની, ટોરે લાગે.
હા, કાલ નહીં. હમ
હાથી આકાલ ના હોય ને તો હાલે લે.
હમ
તો હાલો મિત્રો, આગળ આગળ મળીએ. અને વિડીયો થઈ જાય લાંબો, એટલે વિડીયો રાખી દઈ.
હમ.
આજનો વિડીયો રાખીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. વળી પાછા કાલેના વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ.